સમાચારોમાં આગળ વધીએ. કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આસામ મણિપુરની મુલાકાત લીધી હતી. તેઓ આસામના પૂર પીડિતો અને મણિપુર હિંસા પીડિતોને મળ્યા હતા. રાહુલે રાજ્યના ગવર્નર અનસુયા ઉકેઈને પણ મળ્યા હતા અને મણિપુરની સ્થિતિ પર પોતાનો પત્ર રજૂ કર્યો હતો. રાહુલે રાજ્યપાલ સાથે અડધા કલાકથી વધુ સમય સુધી ચર્ચા કરી. આ પછી રાહુલ પાર્ટી ઓફિસ પહોંચ્યા હતા અને ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરી અને મણિપુરની સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરતા રાહુલે કહ્યું કે આ મારી મણિપુરની ત્રીજી મુલાકાત છે. મને લાગતું નથી કે અહીં સ્થિતિ સુધરી હશે, પરંતુ એવું કશું થયું નથી. જમીનની સ્તરે કોઈ સુધારો થયો નથી. કેન્દ્ર સરકાર મણિપુરને લઈને બિલકુલ સંવેદનશીલ નથી. મને નથી લાગતું કે અહીં પરિસ્થિતિ સુધરશે. રાહુલે કહ્યું કે હું રાહત શિબિરમાં ગયો અને હિંસાથી પીડિત લોકોની વાત સાંભળી, લોકોને મળ્યા અને ખાતરી આપી. હું માત્ર એટલું જ કહેવા માંગુ છું કે નફરતોનો કોઈ રસ્તો નથી. હું રાજકારણની વાત કરવા આવ્યો નથી. મેં રાજ્યપાલ સાથે વાત કરી છે. તેમને કહ્યું કે કોંગ્રેસ ગમે તે કરશે.
एक साल पहले आया था, फिर भारत जोड़ो यात्रा में आया और अब आया हूं। मैंने सोचा था कि ग्राउंड पे काफी इंप्रूवमेंट होगा, मगर दुख की बात है कि वो इंप्रूवमेंट नहीं हुआ। नफरत और हिंसा से आगे कोई रास्ता नहीं बनेगा। मोहब्बत से, भाईचारे से, रिस्पेक्ट से सोल्यूशन निकल सकती है। और मैं प्रधानमंत्री से रिक्वेस्ट करता हूं, प्रधानमंत्री को बहुत पहले विजिट करना चाहिए था, मगर मणिपुर को जरूरत है कि हिंदुस्तान के प्रधानमंत्री यहां आए और जो यहां हो रहा है उसको समझने की कोशिश करें। इससे मणिपुर की जनता में कॉन्फिडेंस आएगी। पूरा देश चाहता है कि प्रधानमंत्री यहां आकर।